કાલાવડ શહેર મેઇન બજારમાં આવેલી મંગલમ જ્વેલર્સ દુકાનમાં સોની વેપારીની નજર ચૂકવીને એક મહિલા પાંચ પોઈન્ટ ત્રાણું લાખના સોનાના દાગીનાની ચોરી કરીને નાસી ગઈ હતી જે અંગે ફરિયાદ થતા કાલાવડ પોલીસે ગણતરીની કલાકોમાં જ ભેદ ઉકેલી નાખ્યો છે એક દંપતીની ધરપકડ કરી છે તેની પાસેથી કુલ રૂપિયા પાંચ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જ્યારે મુખ્ય આરોપી મહિલા રાજકોટને પોલીસની પકડમાં આવી નથી આથી તેણીને ફરાર જાહેર કરવામાં આવી છે અને તપાસ રાજકોટ તરફ લંબાવવામાં આવી છે જામનગર જિલ્લાના કાલાવડ ટાઉનમાં એક ચોરીનો બનાવ બનેલો છે જે બનાવની ગતિ મુજબ છે કે જે મેઇન બજારમાં આવેલી મંગલમ જ્વેલર્સની દુકાન છે એ દુકાનમાં બપોરના તારીખ અઠ્યાવીસ સાતના બપોરના આશરે પૂણા બારે વાગ્યાની આસપાસ મહિલા ગ્રાહક તરીકે આવી અને તેમાં ડિસ્પ્લેમાં કાચના ડિસ્પ્લેમાં રહેલા અલગ અલગ પ્લાસ્ટિકના ડબ્બાઓ એમાં સોના ચાંદીના અલગ રાખતા હોય છે એ ડબ્બાઓ પૈકીના અમુક ત્રણથી થી ચાર જેટલા ડબ્બાઓ ચોરી તેમાં કુલ સોનું જેનું ઓગણસી પોઈન્ટ ત્રણ ગ્રામ જેની આશરે કિંમત પાંચ લાખ ત્રાણું હજાર અને આઠસો ને ચોપન રૂપિયા થતી હતી આ સોનાના દાગીનાઓની ચોરી કરવામાં આવેલી હતી જે બાબતની ફરિયાદ કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રણ બે ત્રણસો પાંચ એ અને ચોપન ઉજવણી દાખલ કરવામાં આવેલી હતી આ ફરિયાદના અનુસંધાને કાલાવ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ઇન્વેસ્ટિગેશન કરતા કુલ ત્રણ આરોપીને અટક કરવામાં આવેલી છે જેમાં જેનું નામ છે કિરણબેન ભૂપતભાઈ સોલંકી કિશનભાઈ ભૂપતભાઈ સોલંકી અને પૂજાબેન વાઇફ ઓફ કિશનભાઈ સોલંકી આ ત્રણેય આરોપીઓ ને અટક કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ કરી